આજથી નવા વર્ષની શરૂઆત થઈ છે ત્યારે જગતજનની મા અંબાના મંદિરે વહેલી સવારે છ કલાકે મંગળા આરતી કરવામાં આવી હતી. મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા. વહેલી સવારથી જ ભક્તો લાંબી લાઈનોમાં ઉભા રહી માતાજીના દર્શન કરવા માટે પહોંચ્યા. નવા વર્ષને લઈને મા અંબાના આશીર્વાદ લેવા માટે અને નવું વર્ષ સુખ શાંતિ રૂપે જીવનમાં આવે તેના માટે માતાજીથી ભક્તોએ પ્રાર્થના કરી હતી. માતાજીને બેસતા વર્ષના દિવસે અન્નકૂટ ધરાવાયો, જેમાં અલગ અલગ જાતની મીઠાઈઓ ધરાવવામાં આવી. છપ્પન ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. અંબાજી મંદિરમાં બપોરે સોનાના થાળમાં માતાજીને રાજભોગ ધરાવવામાં આવે છે. સોનાના થાળનું વજન અંદાજે દસ કિલો જેટલું હોય છે. બેસતા વર્ષના દિવસે અંબાજી મંદિરમાં ત્રણ આરતી થાય છે. સવારે મંગળા આરતી, બપોરે અન્નકૂટ આરતી અને સાંજે સાંજની આરતી થાય છે. અન્નકૂટ આરતીમાં પણ ભારે ભીડ જોવા મળી હતી. અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું હતું અને લાઇટોથી પણ શણગારવામાં આવ્યું. નવા વર્ષે એક ભક્ત દ્વારા સો ગ્રામ સોનું ભેટ સ્વરૂપે આપવામાં આવ્યું હતું, જેની કિંમત અંદાજે તેર લાખ રૂપિયા છે.
આજથી નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે આપ જોઈ શકો છો કે માના મંદિરમાં ચાર ચાર ચોકમાં મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે, દર્શન કરવા આવ્યા છે અને બોલબારી અંબે જય જય અંબેના નાદ સાંભળવા મળી રહ્યા છે. ભક્તો માતાજીની ધજા ચડાવવા માટે પણ જતા હોય છે અને માતાજીની આરતી કરતા હોય છે. વાત કરવામાં આવે તો ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી ખાતે નવા વર્ષના દિવસે ભક્તો મોટી સંખ્યામાં માતાજીની મંગળા આરતીમાં જોડાયા હતા અને નવા વર્ષની શરૂઆત કરી હતી. Shaktisinh Rajput, Gujarat first, Ambaji.